મિત્રો, પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના અંતિમ દિવસે આ એક વસ્તુનું દાન કરી દેશો તો તમારા પૂર્વજો અતિ પ્રસન્ન થઈને તમને એવા આશીર્વાદ આપશે કે તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પિતૃપક્ષના છેલ્લા દિવસ વિશે કે જે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમારા જીવનમાં અનેક સમસ્યાઓ આવી રહી છે, વ્યાપાર ધંધામાં સફળતા નથી મળી રહી, તમારા પરિવારમાં શાંતિ અને સમૃદ્ધિ નથી, તો આનું એક કારણ એ પણ હોઈ શકે છે કે તમારા પૂર્વજો તમારાથી પ્રસન્ન નથી અને આના કારણે તમારે પિતૃદોષનો સામનો કરવો પડે છે. પિતૃદોષને સૌથી મોટો દોષ માનવામાં આવે છે. પિતૃદોષથી પીડિત વ્યક્તિના જીવનમાં હંમેશા સમસ્યાઓ બની રહે છે. પિતૃદોષ અને પિતૃઓની નારાજગીનો પ્રભાવ ફક્ત વ્યક્તિ પર જ નહીં, પરંતુ આખા પરિવાર પર પડે છે. પિતૃદોષના ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે પૂર્વજોની આત્માને શાંતિ ન મળી હોય, પૂર્વજોનું શ્રાદ્ધ તર્પણ ન કર્યું હોય, અથવા તો યોગ્ય વિધિથી તેમનું Sradhh karm ન કર્યું હોય, અથવા તેમના સંતાનો દ્વારા તેમના પ્રત્યેના કર્તવ્યોને નિભાવવામાં કોઈ કમી રહી ગઈ હોય અને ઘરના વ્યક્તિઓ જેવા કે વૃદ્ધ લોકો તથા માતા પિતા સાથે અપમાનજનક વ્યવહાર કર્યો હોય તો પિતૃદોષના કારણે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જેમ કે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થવો, વૈવાહિક જીવનમાં તણાવ, આર્થિક સમસ્યાઓ, સપનામાં ગુસ્સે થયેલા પિતૃઓ અથવા ભૂખ્યા રહેલા પિતૃઓ જોવા મળે. પરંતુ મિત્રો, શ્રાદ્ધના અંતિમ દિવસ પર અમુક ખાસ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પિતૃઓને તો શાંતિ મળે છે, પરંતુ તેમના આશીર્વાદથી તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે છે અને તમને પિતૃદોષથી પણ મુક્તિ મળે છે. મિત્રો, સર્વપિતૃ અમાવસના દિવસે એટલે કે બીજી ઓક્ટોબરના દિવસે પિતૃપક્ષ સમાપ્ત થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કર્મની સાથે દાનનું પણ વિશેષ મહત્વ રહેલું છે. પિતૃપક્ષમાં દાન અને શ્રાદ્ધ કર્મના કાર્યો કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે પિતૃઓના નામ પર કરવામાં આવેલું દાન વ્યક્તિને અનેક ગણો લાભ પ્રાપ્ત કરાવે છે. શાસ્ત્રોમાં પણ ઘણી એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનું દાન પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના અંતિમ દિવસે કરવું જોઈએ. જે કોઈપણ પુરુષ અથવા મહિલા શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી પિતૃપક્ષમાં આ વસ્તુઓનું દાન કરે છે તેને અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમે પણ આ વસ્તુઓનું દાન કરશો તો તમને એવા ફળની પ્રાપ્તિ થશે જેના વિશે તમે સપનામાં પણ ક્યારેય કલ્પના નહીં કરી હોય.
તો તો મિત્રો, હવે વિડીયોમાં આગળ આપણે જાણીશું કે પિતૃપક્ષમાં દાન કરવાનું કેટલું મહત્વ છે અને પિતૃપક્ષમાં કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેનાથી આપણા નારાજ પિતૃઓ ખુશ થાય છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખી દેજો, જેથી આપણા પિતૃઓના આશીર્વાદ સદાય આપણા ઉપર બન્યા રહે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં દાન કરવાને લઈને ઘણી મહત્વપૂર્ણ વાતો જણાવવામાં આવી છે. દાનને સૌથી શુદ્ધ અને પુણ્યનું કામ માનવામાં આવે છે. જો તમે પિતૃપક્ષના દિવસો દરમિયાન આ ખાસ વસ્તુઓનું દાન કરો છો તો તમારા પૂર્વજો અતિ પ્રસન્ન થાય છે અને તમારા પરિવારમાંથી બધી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને પરિવારમાં હંમેશા ખુશીઓ આવે છે અને તમારા જીવનમાંથી અનેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. તો મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે પિતૃપક્ષના આખરી દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેનાથી આપણા પૂર્વજો ખુશ થઈને આપણને આશીર્વાદ આપે. મિત્રો, Sradhh paksh દરમિયાન રોજ પિતૃઓના નામ પર સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી આપણા પૂર્વજો સંતુષ્ટ થાય છે. આવી સ્થિતિમાં જે કોઈ પણ પુરુષ અથવા મહિલા આ સોળ દિવસોમાં સરસો અને ચમેલીના તેલનું દાન શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી કરે છે તેના ઘરમાંથી ધન સંપત્તિની સમસ્યા હંમેશા માટે દૂર થઈ જાય છે. મિત્રો, કોઈ પણ શ્રાદ્ધ કાળા તલ વિના અધૂરું માનવામાં આવે છે. તર્પણ કરતા સમયે હાથમાં જળ અને કાળા તલ લઈને પૂર્વજોને જળ અર્પણ કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન કાળા તલનું દાન કરવાથી વંશની વૃદ્ધિ થાય છે અને તેની સાથે સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન તમારે મીઠાનું દાન પણ કરવું જોઈએ. પિતૃપક્ષમાં સફેદ મીઠાનું દાન કરવાથી પિતૃઓ અતિ પ્રસન્ન થાય છે અને જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો પિતૃપક્ષ દરમિયાન તમારે મીઠાનું દાન જરૂર કરવું જોઈએ. આમ કરવાથી તમારી કુંડળીમાં સ્થિત પિતૃદોષ સમાપ્ત થાય છે. મિત્રો, પિતૃપક્ષમાં જવ ખરીદી કરવાથી અન્ન ધનના ભંડાર ક્યારેય ખાલી થતા નથી, કારણ કે ધરતીનું પહેલું અનાજ જવને માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિથી જવને સોના સમાન માનવામાં આવે છે, એટલા માટે પિતૃપક્ષમાં જવનું દાન સોનાના દાન બરાબર ફળ પ્રદાન કરનાર માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પિતૃદોષ પણ સમાપ્ત થાય છે અને તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. મિત્રો, પિતૃઓને ખુશ કરવા માટે પિતૃપક્ષ દરમિયાન પુરુષોએ અથવા મહિલાઓએ પાકા કેળાનું દાન કરવું જોઈએ. કેળા ભગવાન વિષ્ણુને પણ અતિપ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે કેળાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ વૈકુંઠ ધામના સ્વામી છે અને મોક્ષ પ્રદાન કરનારા દેવતા છે.
એવામાં કેળાનું દાન પામીને આપણા પૂર્વજો અતિ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપીને આપણા વંશને ધન્ય કરે છે. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃપક્ષ દરમિયાન દહીંનું દાન પણ જરૂર કરવું જોઈએ, કારણ કે પિતૃપક્ષ દરમિયાન દૂધથી પણ વધારે દહીંનું મહત્વ હોય છે અને દહીં પિતૃઓને અતિ પ્રિય પણ હોય છે. પિતૃપક્ષ દરમિયાન દહીંનું દાન કરવાથી આપણા જીવનમાં સ્થિરતા આવે છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન સફેદ મીઠાઈનું દાન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પ્રેત મંજરીમાં પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ વ્યક્તિની અંદર પ્રેત ભાવ હોય છે અને તે અંધકારમાં રહે છે અને આ જ ભાવથી તે પોતાના વંશને પ્રતાડિત અથવા પરેશાન કરી શકે છે. એટલા માટે સફેદ મીઠાઈનું દાન કરવામાં આવે છે, કારણ કે સફેદ રંગ પૂર્વજોને પ્રિય રંગ હોય છે અને સફેદ રંગ સકારાત્મકતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. મિત્રો, દક્ષિણા વિના કોઈ પણ દાન ફળીભૂત થતું નથી અને તે વ્યર્થ માનવામાં આવે છે. મિત્રો, દક્ષિણાનો અર્થ ધન અથવા પૈસાથી નથી. દક્ષિણામાં તમે તમારા પૂર્વજો માટે કોઈ પાત્ર એટલે કે વાસણ, જેમ કે કટોરી, લોટા, થાળી વગેરે વસ્તુનું દાન કરી શકો છો. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન સફેદ ચોખાને ચાંદીની સમાન માનવામાં આવે છે, એટલા માટે પુરુષોએ અથવા મહિલાઓએ પિતૃપક્ષ દરમિયાન પિતૃઓનું ધ્યાન કરીને કાચા ચોખાનું દાન જરૂર કરવું જોઈએ. આમ કરવાથી આર્થિક તંગી દૂર થાય છે અને ધંધા કારોબારમાં તેજીથી વૃદ્ધિ થવા લાગે છે. મિત્રો, કુશની ઉત્પત્તિ ભગવાન શ્રી હરિ વિષ્ણુના રોમ એટલે કે વાળથી થઈ છે. કુશને શ્રાદ્ધમાં ખૂબ જ મહત્વપૂર્ણ સામગ્રી માનવામાં આવે છે. કુશની અંગૂઠી પહેરાવીને જ પૂર્વજોનું તર્પણ કરવું જોઈએ, તો તમારા મૃત પિતૃઓ તે જળ સ્વીકાર કરતા નથી અને તમારાથી નારાજ થઈ જાય છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન કુશને તમારા ઘરે લાવવાથી પરિવારમાં ખુશહાલી આવે છે અને તેની સાથે જ તમારા બગડેલા કામ પણ કોઈ પણ અડચણ વિના પૂર્ણ થવા લાગે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી પિતૃપક્ષમાં ગાયનું દાન કરવું તમામ દાનોમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવેલું ગાયનું દાન દરેક પ્રકારનું સુખ, ધન, સંપત્તિ આપવાવાળું માનવામાં આવે છે. વિશેષ રૂપથી તમે ગાયનું દાન કોઈ પણ બ્રાહ્મણ અથવા ગરીબ વ્યક્તિને કરી શકો છો. આમ કરવાથી તમને અનેક ગણા લાભ પ્રાપ્ત થશે. પિતૃપક્ષમાં પૂર્વજોની સંતુષ્ટિ માટે ગરીબોને ચપ્પલનું દાન કરવાથી આપણા પૂર્વજો અતિ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલી બની રહે છે. અને તેની સાથે ચંપલનું દાન કરવાથી શનિ અને રાહુના દોષ પણ સમાપ્ત થાય છે. મિત્રો, એવી માન્યતા છે કે પિતૃપક્ષ દરમિયાન ગાયનું શુદ્ધ દેશી ઘી કોઈ સ્વચ્છ વાસણ સહિત દાન કરવામાં આવે તો તમારા પારિવારિક સંકટ દૂર થાય છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પિતૃપક્ષમાં મુખ્ય રૂપથી ઘીનું દાન કરવાની સલાહ આપવામાં આવે છે. શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને જો ગોળનું દાન કરવામાં આવે છે તો આનાથી ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહે છે. ગોળનું દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને સાથે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મિત્રો, પિતૃપક્ષમાં દાનમાં ઘઉંનું દાન કરવું જોઈએ. ઘઉંનું દાન કરવાથી તમારા મૃત પિતૃ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને સાથે જ આ દાન સંકલ્પ સાથે કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન તમે સોનાનું દાન પણ કરી શકો છો, પરંતુ જો સોનાનું દાન કરવા તમે સક્ષમ ના હોય તો સોનાના દાનથી નિમિત્ત યથાશક્તિ ધનનું દાન તમે કરી શકો છો. સોનાનું દાન કરવાથી કુંડળીમાં ચાલી રહેલા પિતૃદોષથી મુક્તિ મળે છે અને તમારા જીવનમાંથી તમામ પ્રકારના કષ્ટો દૂર થઈ જાય છે. Sradhh paksh દરમિયાન કોઈપણ ગરીબ અથવા અસહાય વ્યક્તિને વસ્ત્રદાન પણ કરવું જોઈએ. વસ્ત્રદાન કરતા સમયે તમારે એક વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ કે વસ્ત્ર હંમેશા નવા હોવા જોઈએ. જૂના વસ્ત્રોનું દાન કરવાથી આપણા પિતૃઓ નારાજ થઈ જાય છે અને દાન કરનાર જાતકને કોઈપણ ફળની પ્રાપ્તિ થતી નથી. પિતૃપક્ષના સમયગાળા દરમિયાન પિતૃઓના આશીર્વાદ અને સંતુષ્ટિ માટે તમે ચાંદીનું દાન પણ કરી શકો છો. ચાંદીનું દાન કરવું ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચાંદીનું દાન કરવાથી તમારી જન્મકુંડળીમાં ચંદ્રમા બળવાન બને છે. તો મિત્રો, આ હતી એ વસ્તુઓ જેનું તમારે પિતૃપક્ષ દરમિયાન દાન કરવું જોઈએ. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.